આગામી 48 કલાકમાં જેમાં ગુજરાતનું હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે.
હમ. હમ.
સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાનના ભાગોમાં રચાયું છે, એટલે લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, એક મધ્ય ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે.
હમ. જી. જી.
એક પછી એક અરબ સાગર અને બંગાળ સાગર લો પ્રેશર બને તેના કારણે વરસાદ આવતો હોય છે.
હમ.
કચ્છના કેટલાક ભાગમાં છાંટા પડી શકે અથવા તો હળવો કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ.
7થી 14માં પણ પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે.
ક્યાંક હળવા છાંટા તો ક્યાંક કમોસમી જે હળવો વરસાદ છે તે પણ જોવા મળી શકે છે.
વચ્ચે વચ્ચે વાદળવાયુ આવવાના કારણે વિષમ હવામાનની વિપરીત અસર કૃષિ પાકો પર થતી હોય છે. જેવો પશ્ચિમ વિક્ષોભ હટી જશે એટલે પુનઃ ઠંડા પવનો હાથ ધ્રુજાવશે.
હાલ જોઈએ તો ચોમાસું જે ગયું છે અને આ વર્ષે ચોમાસામાં પણ જે અનિશ્ચિત વરસાદ પડ્યો અને એક બાદ એક બંગાળની ખાડીમાંથી આવેલી જે સિસ્ટમો છે તેના કારણે માવઠું પણ જોવા મળ્યું અને તીવ્ર માવઠાના કારણે ખેડૂતોને નુકસાન પણ થયું. અને જોઈએ તો જે ખેડૂતોનો ચોમાસું પાક હતો તેમાં ઘણું બધું નુકસાન જોવા મળ્યું હતું. ત્યારબાદ ખેડૂતોને જે આશા હતી તે શિયાળુ પાક પાસેથી આશા છે અને શિયાળુ પાક ખેડૂતોએ અત્યારે વાવી દીધો છે. અને આમ જોઈએ તો આ વર્ષે શિયાળામાં પણ કંઈક જે અલગ વસ્તુ જોવા મળે છે કે આ વર્ષે શિયાળામાં હજુ પણ જોઈએ એવી તીવ્ર ઠંડી નથી જોવા મળતી. હવે ધીમે ધીમે ઠંડી છે તે શરૂ થઈ રહી છે, પરંતુ હજુ પણ કહી શકાય કે જે પ્રકારની તીવ્ર ઠંડી પડવી જોઈએ તે પ્રકારની ઠંડી જોવા નથી મળતી. અને અત્યારે આપણને ચોમેર જે માવઠાઓના સમાચાર સાંભળવા મળે છે તેમાં કેટલું સત્ય છે અને શું તથ્ય છે તેના વિશે વાત કરવી છે. ત્યારે આપણી સાથે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાંત Ambalalbhai Patel જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. દાદા, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું.
આભાર આપનો.
જી દાદા, શું કહેશો કે આમ જોઈએ તો હજુ તીવ્ર ઠંડી નથી પડતી ને એક બાજુ જોઈએ તો અત્યારે જે સમાચારો આવી રહ્યા છે કે માવઠાની શક્યતાઓ છે, તો કેટલું સત્ય છે એમાં?
માવઠા અંગે જોઈએ તો હમણાં એક અસર કરતા પશ્ચિમ વિક્ષોભ આવવામાં છે, એટલે કે આગામી 48 કલાકમાં જેમાં ગુજરાતનું હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે.
જી. જી. હમ. જી.
પરંતુ તેમાં ખાસ કરીને કચ્છના હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, કારણ કે પશ્ચિમ વિક્ષોભની અસર પાકિસ્તાનના ભાગોમાં થઈ અને સાયક્લોનિક સર્ક્યુલેશન રાજસ્થાનના ભાગોમાં રચાયું છે, એટલે લગભગ ઉત્તર ગુજરાતના ભાગો, એક મધ્ય ગુજરાતના ભાગો અને પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગો, નવસારીના ભાગો અને જુનાગઢના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વાદળ આવી શકવાની શક્યતા રહેશે.
ઓકે. હમ. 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 જી. હમ. જી. હમ. જી દાદા, આ વાદળો ક્યારથી આવશે?
વાદળો આવવાની શક્યતા પશ્ચિમ વિક્ષોભના કારણે, જ્યારે પશ્ચિમ વિક્ષોભ આવતા હોય છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન રચાતું હોય છે ત્યારે અરબ સાગરના ભેજના કારણે અને પશ્ચિમ વિક્ષોભના કારણે વાદળો આવતા હોય છે.
જી. હમ. હમ. જી. કઈ તારીખથી દાદા વાદળો જોવા મળી શકે છે અને શું માવઠાની કોઈ શક્યતા છે?
આગામી 48 કલાકમાં લગભગ દેશના ઉત્તર પશ્ચિમ ભાગમાં વાદળો ઘેરવાની શક્યતા રહેશે, જેમાં ખાસ કરીને કચ્છના ભાગોમાં વાદળો ઘેરાવાની શક્યતા રહેશે અને ક્યાંક હળવો વરસાદ કે છાંટા પડવાની શક્યતા રહેશે.
ઓકે. હમ હમ
અને આ ઉપરાંત ઉત્તર ગુજરાતના ભાગો તેમજ સાબરકાંઠા, પંચમહાલ, રાધનપુર, વાવ, થરાદના ભાગો અને લગભગ કેટલાક પંચમહાલના ભાગો તેમજ મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે, જેમાં રાધનપુર, પાલનપુર, ડીસા, વાવ, થરાદ, પાટણ, સમી, હારીજ અને ઉત્તર સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગરના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્ર સુરેન્દ્રનગરના ભાગો, મોરબીના ભાગો અને રાજકોટના ભાગમાં વાદળો આવવાની શક્યતા રહેશે.
હમ હમ જી જી હમ હમ જી
કેટલાક ભાગમાં હવામાનમાં પલટા છે.
જી
સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. ખાસ કરીને કચ્છના ભાગો, સંલગ્ન ભાગો અને લગભગ સૌરાષ્ટ્રના કોઈ કોઈ ભાગમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે.
હમ
કચ્છના કેટલાક ભાગમાં છાંટા પડી શકે અથવા તો હળવો કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ
ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પાલનપુરના ભાગો, મહેસાણાના ભાગો, આ ભાગોમાં પણ હવામાનમાં પલટો આવે, વાદળો આવવાની શક્યતા રહેશે અને ક્યાંક છાંટા પડી શકવાની શક્યતા રહેશે.
જી જી
નવસારીના ભાગો, સુરતના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. જુનાગઢના ભાગોમાં ધુમ્મસની અસર થવાની શક્યતા છે અને ક્યાંક હવામાનમાં પલટો આવી શકે છે. એટલે વાદળો તો રાજ્યના મુખ્ય ઘણા ભાગોમાં ઘેરાવાની શક્યતા રહેશે, પણ ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છનો હવામાનમાં અને દક્ષિણ ગુજરાતના કેટલાક હવામાનમાં, સૌરાષ્ટ્રના છૂટાછવાયા ભાગોમાં હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે.
જી હમ
જી,
જી, તો દાદાએ જે રીતે વાત કરી છે, દાદાએ જે વિસ્તારો કહ્યા છે તે વિસ્તારોમાં આગામી 48 કલાકમાં વાતાવરણમાં પલટો આવી શકે છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે, ક્યાંક હળવા છાંટા તો ક્યાંક કમોસમી જે હળવો વરસાદ છે તે પણ જોવા મળી શકે છે, ધુમ્મસ જોવા મળી શકે છે અને આગામી 48 કલાકમાં ગુજરાતના વાતાવરણમાં છે તે પલટો આવી શકે છે. દાદા, હવે અત્યારે આમ જોઈએ તો અત્યારે ઠંડી ખૂબ પડવી જોઈએ, કારણ કે હવે ડિસેમ્બરનો પણ કહી શકાય કે અંતિમ સપ્તાહ ચાલી રહ્યો છે, તો છતાં પણ જે જોઈએ તે પ્રકારની તીવ્ર ઠંડી છે નથી જોવા મળી રહી, તો શું કારણ છે એનું અને ક્યારથી ઠંડીની શરૂઆત થશે?
બદલાતા પવનોનું મુખ્ય કારણ ગણી શકાય.
જી
આ ઉપરાંત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, નબળા આવ્યા છે, તેનું પણ કારણ ગણી શકાય.
હમ જી
પરંતુ હમણાં 22 તારીખની આસપાસમાં 21-22માં કઈ પશ્ચિમ વિક્ષોભ આવ્યો હતો, જેના કારણે રાજ્યના કેટલાક ભાગમાં તારીખ 22થી 22-24 તારીખ પછી ઠંડી પડવામાં હતી.
હમ હમ
જોકે આ ઠંડી ઉત્તર ગુજરાતના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં અને ક્યાંક છૂટાછવાયા પંચમહાલના ભાગોમાં હતી.
હમ હમ
પડવામાં હતી, જ્યારે સૌરાષ્ટ્રના દરિયા કિનારા ભાગોમાં લઘુત્તમ તાપમાન લગભગ 18થી 20 ડિગ્રી સેલ્સિયસ આસપાસ રહેવામાં હતું. એટલે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ઠંડીની અસર થવામાં નહોતી. આમ છતાં અમરેલીના ભાગોમાં કંઈક હવામાનમાં પલટો આવેલ હતો અને જુનાગઢના ભાગોમાં પણ કંઈક અંશે ઠંડી ગણાતી હતી. એટલે આ ઠંડી નહીં પડવાનું મુખ્ય કારણ કમજોર પશ્ચિમ વિક્ષોભનું કારણ હતું. પરંતુ હવે જાન્યુઆરીમાં પ્રભાવી પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. આગામી 24 કે 48 કલાકમાં વાદળ આવવાની શક્યતા રહેશે. ત્યારબાદ 7થી 14માં પણ પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે જાન્યુઆરીમાં. ત્યારબાદ લગભગ 18થી 21માં પણ પશ્ચિમ વિક્ષોભ આવવાની શક્યતા રહેશે. એક પછી એક પશ્ચિમ વિક્ષોભો જાન્યુઆરી માસમાં આવતા હવે જાન્યુઆરી માસમાં ઠંડો રહેવાની શક્યતા રહેશે. પરંતુ જ્યારે પશ્ચિમ વિક્ષોભ આવતો હોય છે ત્યારે લઘુત્તમ તાપમાન વધતું હોય છે, પછી મહત્તમ તાપમાનમાં કંઈક ઘટાડો થતો હોય છે. એટલે લઘુત્તમ તાપમાન ઘટતા જાણે ઠંડી ગાયબ થઈ ગયું હોય તેવું જણાય છે. પરંતુ પશ્ચિમ વિક્ષોભની અવધિ 3 કે 4 દિવસની લગભગ હોય છે. તે પશ્ચિમ વિક્ષોભ હટી જતા પુનઃ ઠંડીના ચમકાર આવતા હોય છે. એટલે જાન્યુઆરી માસમાં એક પછી એક પશ્ચિમ વિક્ષોભ આવતા પશ્ચિમ વિક્ષોભ હટી જતા ઠંડીના ચમકાર જણાય છે. હમણાં પશ્ચિમ વિક્ષોભ આવી રહ્યો છે ત્યારે લઘુત્તમ તાપમાનમાં વધારો થવાની શક્યતા રહેશે અને ઠંડી ગાયબ થઈ ગયું હોય તેવું જણાશે. પરંતુ જેવો પશ્ચિમ વિક્ષોભ હટી જશે એટલે પુનઃ ઠંડા પવનો હાથ ધ્રુજાવશે.
તો દાદાએ જે રીતે આપણી સાથે વાત કરી કે જે અત્યારે જે ઠંડી નથી પડી રહી તેનું શું કારણ છે, અને દાદાએ સાથે વાત કરી છે કે જાન્યુઆરી માસ છે તે ઠંડો રહી શકે છે. દાદા, અત્યારે હવે ખેડૂતોને લઈને પ્રશ્ન પૂછવો છે, કારણ કે ખેડૂતોએ ચોમાસું પાક છે તે ક્યાંક ને ક્યાંક તેમાં નુકસાન થયા બાદ હવે ખેડૂતોએ જે શિયાળુ પાક વાવ્યો છે તો શિયાળુ પાક આ વર્ષે કેવો થશે? જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ એ મહિના દરમિયાન કેવું વાતાવરણ રહેશે અને પાક છેલ્લે અંતે ખેડૂતોના હાથમાં કેવો આવશે?
શિયાળામાં ઠંડી પડી હોય તો સારું હતું. આમ છતાં પાક જે છે એટલો બધો નબળો તો નહીં હોય.
ઓકે.
પરંતુ જયારે વાદળો આવતા હોય છે ત્યારે જીરા જેવા પાકમાં કાળીઓ કે ચરમો આવી જવાની શક્યતા રહેતી હોય છે.
બિલકુલ.
અને વાદળવાયુના કારણે ધનધનને પણ હાનિ થતી હોય છે. એટલે જયારે વાદળો આવે ત્યારે ખેડૂત ભાઈઓએ પાક સંરક્ષણના પગલાં લેવા સારા રહે.
બિલકુલ.
હવે ધીરે ધીરે ઠંડી જામ છે જાન્યુઆરી માસમાં, એટલે શિયાળુ પાક સારા થશે. પણ વચ્ચે વચ્ચે વાદળવાયુ આવવાના કારણે વિષમ હવામાનની વિપરીત અસર કૃષિ પાકો પર થતી હોય છે. ખાસ કરીને જીરા જેવા પાકો અને શાકભાજીના પાકો પર તેની વિશેષ અસર થતી હોય છે. વધુ ઠંડી પડે તો હિમની અસર પણ લગભગ કપાસ જેવા પાકો અને અન્ય પાકો પર થતી હોય છે. પરંતુ હવે જાન્યુઆરી માસમાં ઠંડી પડતા રવિ પાકો કંઈક અંશે સારા થવાની શક્યતા રહે છે. પણ ઉલ્લેખનીય છે કે માર્ચ સુધીમાં હવે એક પ્રભાવી પશ્ચિમ વિક્ષોભ આવતા જશે. જી
જી દાદા, આમ તો બે પ્રશ્નો છે જે સાથે પૂછવા છે મારે કે આપ તો દાયકાઓથી આગાહી કરો છો, પરંતુ હવે આપને ક્યાંક વાતાવરણ બદલતું હોય તેવું લાગી રહ્યું છે? કારણ કે જે રીતે જોઈએ તો જે શિયાળામાં કહી શકાય એવી જે ઠંડી નથી પડતી, વરસાદ પણ ગમે ત્યારે આવે છે, અને હવે જોઈએ તો આગામી દિવસોમાં શું આવું જ વાતાવરણ રહેશે કે વાતાવરણ છે તે ફરી નોર્મલ થઈ જશે? શું કારણ છે આનું?
કેટલાક જાણ્યા અજાણ્યા બળોનું કારણ જણાય છે, કારણ કે કેટલાકના મતે ગ્લોબલ વોર્મિંગ, એક મત એવો છે કે ગ્લોબલ વોર્મિંગના કારણે આ થાય છે, પરંતુ ખાસ કરીને મેડિટેરિયન સીમાંથી જે વાદળનો સમૂહ ઉઠવો જોઈએ તે નબળો આવે છે, ત્યારે એશિયા ખંડના પવનો ના કારણે ઠંડી આવે છે, પશ્ચિમી વિક્ષોભ ના આવતા હોય ત્યારે પોલર વિન્ડ જે છે એ જેટ ધારામાં ભરતા ઠંડી આવતી હોય છે.
હમ. બિલકુલ. હમ. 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 જી. હમ.
પરંતુ પ્રભાવી પશ્ચિમી વિક્ષોભ મેડિટેરિયન સીમાંથી વાદળો ઉઠતા નથી બરાબર, તેના કારણે ઠંડીમાં ઓટ આવતી હોય તેવું જણાય છે અને ઠંડી બરાબર પડતી નથી.
હમ. જી.
એક મત એવો હતો કે લા નીનોની અસરના કારણે ઠંડી પડશે, પણ એ મત પણ એ મત જે હતો તે મત મુજબ પણ ઠંડી પડી નહીં.
જી. હમ. બિલકુલ. જી. યસ.
એટલે કુદરત આગળ બધા ઘણા વામણા છે, લા નીનો હોય કે અલ નીનો હોય, ક્યારેક વરસાદ તો ઘણી વખત સારો થતો જ હોય છે હવામાનમાં ત્યાં જતા.
બિલકુલ, બિલકુલ. બિલકુલ. હમ.
એટલે દક્ષિણ ગોળાર્ધના હવામાનમાં કંઈક આપણે તેમાં સારું હવામાનની અપેક્ષા રાખી શકીએ. ઓસ્ટ્રેલિયામાંથી આવતા તેજ પવનો લાનીનોના કારણે આપણે અપેક્ષા રાખી શકીએ.
હમ.
આમ છતાં કુદરત એ કુદરત જ છે. જી,
બિલકુલ. દાદા, અંતિમ પ્રશ્ન છે કે હવે શિયાળો લંબાય તેની કેટલી શક્યતાઓ છે અને આ શિયાળાની અસર ઉનાળા અને ચોમાસા પર પણ શું પડી શકે છે?
શિયાળામાં જાન્યુઆરીમાં ઠંડો રહેશે, 20મી ફેબ્રુઆરી પહેલા ઠંડક રહેશે અને ઠંડા પવનો હાથ ધ્રુજાવશે અને બર્ફીલા પવનો થાય તો જ ઠંડક થાય.
બિલકુલ. બિલકુલ. હમ. હમ.
એટલે ઉત્તર ભારતમાં હવે બરફ પડવાની શક્યતા રહેશે અને જેના કારણે લગભગ આખરી ઠંડીની શરૂઆત હવે થતી જશે, પણ 20 ફેબ્રુઆરી બાદ ઠંડીમાં ઘટાડો થવાની શક્યતા રહેશે.
હમ. હમ. ઓકે. હમ.
ત્યારબાદ ગુલાબી ઠંડી પડવાની શક્યતા રહેશે, પરંતુ માર્ચ સુધીમાં પ્રભાવી પશ્ચિમ વિક્ષોભ આવવાના કારણે ગુજરાતનું હવામાન પલટાઈ શકે છે.
જી. હમ.
જી,
જી દાદા, આ શિયાળાની અસર ઉનાળા અને ચોમાસા પર પડવાની શક્યતા છે?
શિયાળામાં ઠંડી પડે તો ઉનાળામાં ગરમી પડે તો ચોમાસું સારું આવે.
હમ. બિલકુલ.
એટલે આ ઠંડી છે એ એનો ગર્ભ બંધાય.
હમ.
લગભગ શિયાળામાં વાદળો થાય છે અને પંચનિમિત્ત યુક્ત ગર્ભ હોય તો 6.5 મહિને તે વરસે છે, સાવન દિવસ પ્રમાણે, અને સાવન દિવસ ગણવાના, તો એ નિરંતર ચોમાસું આવતું હોય છે.
હમ. જી. હમ. જી. હમ.
પરંતુ આમ ન બને તો એક પછી એક અરબ સાગર અને બંગાળ સાગર જે લો પ્રેશર બને તેના કારણે વરસાદ આવતો હોય છે.
હમ. જી.
એટલે લગભગ નિરંતર ચોમાસા માટે વિપરીત અસરો થઈ શકે છે. ત્યાર પછી લો પ્રેશર બને તો જ વરસાદ આવવાની શક્યતા રહેતી હોય છે. જી.
જી, તો દાદા, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલભાઈ પટેલ અને તેમણે આપણી સાથે જે રીતે વાત કરી છે કે હાલમાં જે વાતાવરણ છે તેમાં શા માટે બદલાવ જોવા મળી રહ્યો છે અને સાથે જ જોઈએ તો હવે ઠંડીની શરૂઆત ક્યારે થશે અને આગામી દિવસોમાં માવઠાની શક્યતા છે કે કેમ અને આ શિયાળાની અસર આગામી ઉનાળા અને ચોમાસા પર પડશે કે કેમ અને પાકો પર આ વાતાવરણની અસર કેવી રહેશે, આ તમામ મુદ્દાઓને લઈને દાદાએ તર્ક સાથે આપણી સાથે વાત કરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.